સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના ઉપરવાસમાં સારા વરસાદને કારણે ડેમમાં નવા નીર આવ્યા છે હાલમાં ડેમમાં એક લાખ ત્રેવીસ હજાર છસો ને છ્યાસી ક્યુસેક પાણીની આવક થઈ રહી છે જ્યારે પંચાવન હજાર નવસો ને ક્યુસેક પાણીની જાવક છે નર્મદા ડેમની વર્તમાન જળ એકસો ને એકત્રીસ પોઈન્ટ મીટર છે આ સપાટી મહત્તમ સપાટી એક પોઇન્ટ મીટર થકો પૂર્ણ ક્ષમતા કાર્યરત છે આરબી પીએચ અને સી એચ પી એચ પાવર હાઉસ ચાલુ છે મશીનોના સતત સંચાલનથી નદી અને કેનાલમાં પાણીનો પ્રવાહ જળવાઈ રહ્યો છે ગત એકત્રીસ જુલાઈએ ખોલવામાં આવેલા ડેમના દરવાજા ચૌદ દિવસ બાદ બંધ કરવામાં આવ્યા હતા હાલમાં તમામ દરવાજા બંધ છે જો ઉપરવાસમાં વરસાદ વધશે અને અન્ય ડેમોમાંથી પાણીની આવક થશે તો રૂલ લેવલ જાળવવા માટે ફરીથી દરવાજા ખોલવામાં આવી શકે છે રિપોર્ટ ગુજરાત ન્યૂઝ